સમાચારો જોઈએ વિસ્તારથી તો એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનની ભવનની ખોખો ટીમોએ 6 સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી આઠમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાયેલી પ્રાદેશિક કક્ષાની ખોખો ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું ટૂર્નામેન્ટમાં રાજસ્થાન ગુજરાત દમણ અને દાદર અને નગર હવેલીની ઘણી શાળાઓએ ભાગ લીધો હતો અંડર ફોર્ટીન બોઇઝ અંડર સેવન્ટીન બોયઝ અને અંડર સેવન્ટીન ગર્લ્સ કેટેગરીમાં સ્પર્ધા કરે છે એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવનની ટીમોએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ કૌશલ્ય ટીમવર્ક અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું હતું ત્રણેય ટીમોએ પોતપોતાની કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવી શાળા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે સ્પર્ધામાં યુ ફોર્ટીન યુવકોની ટીમે રોમાંચક મેચોની શ્રેણીમાં વિજય સાથે સ્પર્ધામાં પ્રભુત્વ

અને જાગૃતિ સમર્પિત માર્ગદર્શનનો છે સમગ્ર સંસ્કાર વિદ્યાભવન સમુદાય આ ક્ષણની ઉજવણી કરી અને આગામી રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધા માટે ટીમોને શુભેચ્છા પાઠવી હતી રિયાઝ પટેલનો રિપોર્ટ એસ ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ન્યૂઝ સાથે